કોલક નદીમાંથી દારૂનો જથ્થો લાવી સાકરી કાંઠા ખાતે એકત્ર કરતા પારડી પોલીસ ત્રાટકી. પોણિયાનો એક ઝડપાયો જ્યારે ઉદવાડા ગામનો એક ભાગવામાં રહ્યો સફળ. બત્રીસ હજાર ચારસોનો દારૂનો જથ્થો કબજે. પારડી પોલીસ કલસા ચેકપોસ્ટ પર ચુસ્ત ચેકિંગની કામગીરી કરી રહી હતી, જેને લઈ દારૂ લઈ નીકળવું ખેપિયાઓ માટે મુશ્કેલ બનતા ખેપિયાઓ દારૂ ઘુસાડવા માટે નદીનો માર્ગ અપનાવી રહ્યા છે. ત્યારે દમણથી દારૂનો જથ્થો લઈ કોલક નદીમાં ઉતરી કોલક સાકરી કાંઠા ખુલ્લા મેદાનમાં લાવી સગે વગે કરવાની તૈયારી ખેપિયાઓ કરતા હોવાની બાતમી પારડી પોલીસને ગત બુધવારના રાતે અગિયારેક વાગ્યે મળતા પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીની સૂચના મુજબ પારડી પોલીસની ટીમ તાબડતોબ કોલક સાકરી કાંઠે ત્રાટકી હતી અને જ્યાં પોલીસ પહોંચતા જ પોલીસને જોઈ ઉદવાડા ગામ ખાતે રહેતો કરણ નામનો ઈસમ ભાગી છૂટ્યો હતો, જ્યારે જયેશ છિબુભાઈ હળપતિ ઉંમર વર્ષ છવ્વીસ રહે પારડી પોણિયા રેલવે ફળિયાની પારડી પોલીસે દબોચી લીધો હતો અને ઘટના સ્થળેથી પોલીસને વિદેશી દારૂની પેટી નંગ નવ જેમાં બાટલી નંગ ત્રણસો ને ચોર્યાસી જેની કિંમત રૂપિયા બત્રીસ હજાર ચારસોનો દારૂ કબજે લઈ પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.